શ્રી બાલકૃષ્ણલાલ પ્રભુ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોપીનાથ પ્યારે જી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ સુંદર જી અમને મહારાણી જી કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય. આપણે સિદ્ધાંત મુક્તાવલીનો પહેલો શ્લોક જોઈએ છે. એમાં ગયા અધ્યયનમાં આપણે સ્વસિદ્ધાંત વિની સ્વયં એ વિશે જોયું અને પછી આપણે કીધું હતું કે કૃષ્ણ સેવા સદાકાર્ય વિશે આપણે આગળના અધ્યયનમાં જોશું કે શ્રી મહાપ્રભુજીએ પ્રભુ સેવા કે હરિસેવા ન કહેતા કૃષ્ણ સેવા કેમ કહી, તો તેના માટે ઘણા બધા કારણો છે. તો પહેલું કારણ એ છે કે પ્રભુ શબ્દ દુનિયાના મોટા માણસ માટે વપરાય છે, તેમ દેવો માટે પણ વપરાય છે. તેથી કદાચ પ્રભુ શબ્દથી શ્રી પૂર્ણ પુરુષોત્તમનો બોધ ન થાય. એ સ્થિતિમાં અણસમજવશ આપણે શ્રી ઠાકોરજીની સેવા છોડી અન્ય કોઈની સેવાને પ્રભુ સેવા માની બેસીએ. એવી જ રીતે હરિશબ્દથી ભગવાનની દુઃખની હરવાની શક્તિ સમજાય છે, પણ તેમનું સ્વરૂપ નજર સામે આવતું નથી. સત્વગુણના દેવ વિષ્ણુ માટે પણ હરિશબ્દ વપરાય છે. તેથી હરિશબ્દથી વિષ્ણુની સેવા સમજાય એમ વિચારી હરિસેવા પણ ન કહ્યું. બીજું કારણ એ છે કે કૃષ્ણને ઉપનિષદોથી લઈને સર્વશાસ્ત્ર અને પુરાણોએ પૂર્ણ પુરુષોત્તમ કહ્યા છે. ભગવાનના 10 અવતારોમાં કૃષ્ણ અવતારી છે. અન્ય તેમના વ્યૂહ, કલા કે અંશરૂપ અવતારો છે. વેદોમાં રસોવેશ એવું બ્રહ્મનું જે સાકાર સ્વરૂપ કહેવામાં આવ્યું છે તેને જ ઉપનિષદો કૃષ્ણ કહે છે. માટે કૃષ્ણ શબ્દથી પૂર્ણ પુરુષોત્તમની સેવા સમજાય છે. તેમના કોઈ વ્યૂહ, કલા કે અંશ અવતારની નહીં, એટલે કોઈ દેવી દેવતાઓની મતલબમાં સેવા નથી, બરાબર. ત્રીજું કારણ એ સૂચવ્યું છે કે કૃષ્ણ વત્તા અણ મળીને કૃષ્ણ શબ્દ બન્યો છે. તેનો અર્થ સર્વથી વધુ શક્તિમાન અને પૂર્ણાનંદ એવો થાય છે. પરબ્રહ્મ કૃષ્ણ વેદની શ્રુતિના કહેવા પ્રમાણે જીવોના સર્વ પાપોનો નાશ કરી બધા દુઃખ દૂર કરી તેમનો ઉદ્ધાર કરનારા છે. આ સામર્થ્ય અન્ય કોઈમાં નથી. વળી તેઓ પૂર્ણાનંદ છે. દરેક જીવને તેમનો બધો જ આનંદ આપી દે તો પણ તેમનો આનંદ લેશ માત્ર ઘટતો નથી. માટે વેદ કહે છે, જે બ્રહ્મને જાણે છે તે પરમાનંદને પામે છે. આમ કૃષ્ણ દુઃખ દૂર કરનારા અને સુખ આપનારા છે. તેથી તેઓ ફલાત્મક છે. એમનું નામ પણ ફલાત્મક છે અને તેથી શ્રી મહાપ્રભુજીએ કૃષ્ણ સેવા કહી. કૃષ્ણ સેવા કરવાથી સર્વ દુઃખોની નિવૃત્તિ અને સર્વ સુખોની પ્રાપ્તિ થશે એમ કૃષ્ણ શબ્દથી સૂચવ્યું.
ચોથું કારણ એ છે કે કૃષ્ણનું રૂપ અને નામ બંને ફલાત્મક હોવાથી બંને સેવા યોગ્ય છે. એ બંનેની સેવા કરવાની આજ્ઞા કૃષ્ણ પદથી કરી. પાંચમું કારણ એ છે કે કૃષ્ણ શબ્દથી શ્રી ઠાકોરજીનું અતિ મધુર સ્વરૂપ દ્રષ્ટિ સામે આવે છે, જે આપણા ચિત્તને આકર્ષે છે. કૃષ્ણ શબ્દથી ભગવાનના સ્વરૂપ વિશે આપણા મનમાં કોઈ ભ્રમ રહેતો નથી. છઠ્ઠું કારણ છે કૃષ્ણ પદથી શ્રી પ્રભુના વિપ્રયોગાત્મક ધર્મી સ્વરૂપનો બોધ થાય છે, જે પુષ્ટિ માર્ગના પરમ ફળરૂપ છે. એટલે કૃષ્ણ પદથી ભજનાનંદનું પરમ ફળ સૂચાયું છે. જેમ બરફનું સેવન કરવાથી ઠંડક અને અગ્નિનું સેવન કરવાથી ગરમી અનુભવાય, તેમ આનંદ સ્વરૂપ શ્રી કૃષ્ણની સેવા કરવાથી લૌકિક અને અલૌકિક બંને પ્રકારનો આનંદનો અનુભવ થશે. સેવાની ક્રિયા આનંદમય બને અને તેનું ફળ પણ આનંદરૂપ મળે એમ સૂચવવા અહીં શ્રી કૃષ્ણ કૃષ્ણ પદ વાપર્યું છે. આ જ કૃષ્ણ તત્વ ગોકુળમાં નંદગૃહે અવતરી શ્રી કૃષ્ણ સ્વરૂપે પ્રગટ થયું. શ્રી બાલકૃષ્ણ સ્વરૂપે વ્રજવાસીઓએ તેમની સેવા કરી અને તેઓ સેવાનું પરમ ફળ પામ્યા. એ જ શ્રી કૃષ્ણ શ્રી મહાપ્રભુજીની સાથે શ્રી ગિરિરાજની કંદરામાંથી શ્રી ગોવર્ધનનાથજી સ્વરૂપે પ્રગટ થયા અને વૈષ્ણવના ઘર ઘરમાં શ્રી યશોદાજીના લાલ અને શ્રી ગોપીજન વલ્લભ બની કોઈને કોઈ લીલા સ્વરૂપે બિરાજે છે અને સેવાય છે. એ જ કૃષ્ણ આપણા ઘરે પણ બિરાજે છે. અને તેથી જ શ્રી મહાપ્રભુજીએ અહીં પ્રભુ સેવા કે હરિસેવા ન કરતા કૃષ્ણ સેવા માટે જ કહ્યું છે. નિત્યલીલામાં શ્રી મહાપ્રભુજીનું એક સ્વરૂપ શ્રી રાધાજીનું છે, શ્રી સ્વામિનીજીનું છે. શ્રી કૃષ્ણ શ્રી રાધાજીનું સર્વસ્વ છે, શ્રી સ્વામિનીજીનું સર્વસ્વ છે અને શ્રી સ્વામીજીને પુરાવશ છે. શ્રી રાધાજીની કૃપાથી જ વ્રત ભક્તોને શ્રી કૃષ્ણની સેવા અને સુખ મળે છે. તેથી પૃથ્વી ઉપર પણ શ્રી મહાપ્રભુજીની કૃપાથી આપણને કૃષ્ણ અને કૃષ્ણ સેવા મળી છે. આથી તો શ્રી મહાપ્રભુજી જ્યારે પણ કોઈ વૈષ્ણવને સેવા માટે શ્રી ઠાકોરજી પધરાવી આપતા ત્યારે આજ્ઞા કરતા, મારું આ સર્વસ્વ હું તમને સોંપું છું. સ્વામીજી જે પોતે સુખ મેળવ્યું એ સુખ આપણને પણ એમના વ્રતભક્તોને પણ આપ્યું. એ જ રીતે શ્રી મહાપ્રભુજીએ જે સુખ મેળવ્યું છે એ સુખ આપણને પણ આપણા ઘેરે બિરાજતા ઠાકોરજીમાં મળશે. બરાબર છે? તો એ ભાવ આપણે રાખવાનો છે આપણા ઘરે બિરાજતા ઠાકોરજીમાં. એ ઠાકોરજીને છોડીને આપણે બીજે કશે ભટકવાનું નથી, તો આપણને એ સુખ મળશે. કારણ કે એવું કોઈ પત્ની નથી કે જે પોતાના પતિને બીજાને સોંપી દે.
બરાબર છે. શ્રી સ્વામિનીજી એવા છે કે જેમણે વ્રજભક્તોને પ્રભુને સોંપી દીધા અને પોતે જે સુખ મેળવ્યું એ સુખ વ્રજભક્તોને પણ મળ્યું. તે જ રીતે અહીં શ્રી મહાપ્રભુજી પણ શ્રી સ્વામિનીજીનું જ સ્વરૂપ છે અને એમણે પણ આપણને પોતાના ઠાકોરજી એટલે કે પોતાનું સર્વસ્વ આપણને સોંપી દીધું અને કીધું કે જે સુખ મેં અનુભવું છું એ સુખ તમે પણ અનુભવો તમારા ઘરમાં, પોતાના ઘરમાં, પોતાના તન અને પોતાના વિત્ત વડે પોતાના ઠાકોરજીને સેવીને તે સુખ તમે પણ અનુભવો. આમ અહીં મહાપ્રભુ જે હરિસેવા કે પ્રભુ સેવા ન કહેતા કૃષ્ણ સેવા જ કહી છે. અધ્યયન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, આગળ અને આગળ વૈષ્ણવને ફોરવર્ડ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શ્રી વલ્લભાધીશ કી જય.